દર્શક મિત્રો, સ્વાગત છે ફરી પાછા એક ખાસ નવા વિડીયામાં. આવી ગયા છે મામાની ઘેરે ને જોવો ભાઈ, પૂરીઓ થઈ રહી છે. કઈ રીતની ભાઈ પૂરીઓ બની છે. જગદીશભાઈ પૂરીઓ તળી રહ્યા છે અને હું છું ને ભાઈ પૂરીઓ નાખી રહ્યો છું.
અને ધુબાડો બહુ લાગે છે.
ભાઈ પકડો તો થાળી, હવે કઈ રીતે પૂરી નાખું જોવો, તમને ખાસ બતાવું આ વિડીયામાં. આ લીધી પૂરી અને આમ કરીને નાખી.
હા, મારા આવી આ
દર્શક મિત્રો, આપણે ભાઈ પૂરી તળી રહ્યા છીએ અને વાગી ગયા છે રાતના દસ.
પાંત્રીસો આવ્યા છે.
તો થોડી જ વારમાં જમવાનું બની જાય અને પછી આપણે જમશું. અને સવારમાં જવાનું છે આપણે જંગલમાં ફરવા, તો આનો પણ એક બહુ મસ્ત લોકેશન બતાવવાનો છે સવારમાં જંગલમાં. અને આપણે અત્યારે હાલમાં છે એ જંગલ વિસ્તારમાં જ છે. તો પેલા આપણે પૂરીઓ તો તળીએ ભાઈ, પછી સવારમાં બતાવી તમને જંગલનો સફર. સુખનાથ ફર્નિચર વંડામાં નવા કબાટ જોવા જઈએ કઈ રીતના છે. જો ભાઈ, આમાં વીઆઈપી કબાટ છે ભાઈ, મોંઘા મોંઘા સત્યાવીસ હજાર પાંચસો. આ કબાટ જો ભાઈ, કાંઈ ઘટે નહીં, આખો ફર્નિચરનો બનાવેલો છે આ કબાટ. જો ભાઈ, જો આખો હોલ છે કબાટનો ભરેલો, અલગ અલગ ભાવ છે કબાટના. તમામ વસ્તુ અહીંયા મળી રહી છે વંડાની અંદર. જો આખું ગોડાઉન છે કબાટનું. આ છે ભાઈ બીજું ગોડાઉન વંડાની અંદર. જો આ ભાઈ અલગ અલગ આખા ગોડાઉનમાં તમે નવા નવા કબાટ બનાવવાની શરૂઆત છે તે જોઈ શકો છો. જો ભાઈ, આ છે મજબૂત કબાટ હો ભાઈ, આ લેવા હોય ને તો આ કબાટ લેવાય. આપણી બાજુ તો આ સાઈડ ટાઈપના કબાટ લે બધા. જો આખું ગોડાઉન છે આ રીતના કબાટનું. આપણે પહેલાં જોયું ને એ બધા વીઆઈપી કબાટ હતા અને આ કબાટ થોડાક આપણે બધા લે એ ટાઈપના છે. શેટી જો ભાઈ, કેવી કેવી ડિઝાઇન વાળી શેટીઓ છે. કબાટ જુઓ. અમારો જંગલનો વિડીયો નેક્સ્ટ પાર્ટમાં આવવાનો છે, તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા ખાસ નવા વિડીયોમાં.